અમદાવાદમાં પહેલીવાર આંતરરાષ્ટ્રીય બુક ફેસ્ટિવલ યોજાઈ રહ્યો છે, જેને જોવા અને માણવા માટે અમદાવાદીઓ ઉપરાંત રાજ્ય, દેશ અને વિદેશના લોકો પણ આવી રહ્યા છે. પ્રજ્ઞા શિબિરમાં ક્રિએટિવ રાઇટિંગ શીખવવા જાણીતા લેખકો, કવિઓ અને સર્જકો પણ ઉપસ્થિત રહે છે. તદુપરાંત આ બુક ફેસ્ટિવલમાં બાળકોનો વિકાસ થાય તેવી વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ રહી છે. ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલમાં બાળકોને ખાસ શોર્ટ ફિલ્મ બતાવવામાં આવી રહી છે. આ સિવાય બુક ફેસ્ટિવલમાં દરરોજ સાંજે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. આ બુક ફેસ્ટિવલમાં અબાલ વૃદ્ધ સૌ આવીને પોતાને ગમતા પુસ્તકો વાંચી રહ્યા છે અને અન્યોને પણ પ્રેરણા આપી રહ્યા છે.
पूरे नौ दिन में सारी at least fifty to seventy percent population को यहाँ पे लेके आ पाएंगे, जो उनको पता चलेगा एक इंटरनेशनल बुक फेस्टिवल होता क्या है। और इस terms of volume and scale you will find कि ये अहमदाबाद का ही नहीं, गुजरात का ही नहीं, वेस्टर्न इंडिया का सबसे बड़ा बुक फेस्टिवल अभी तक का है। सो, इस तरह से बहुत अच्छा माहौल है और हम उम्मीद करते हैं आने वाले सालों में ये और भी बड़ा और बेहतर होगा।
Maybe like ten so far, just come in the entrance, but excited to see how big it is and looking forward to, yeah, just sort of seeing what books are available and the different languages that are available. It's really cool to see.
આ બહુ જ સારો ઇનિશિયેટિવ છે અમદાવાદમાં, because અહીંયા બી બહુ બધા રીડર્સ છે અને I think this should continue. It's a very nice experience.
કશું વાંચન સુધી કેળવાય એટલે કંઈક નવા કંઈક આપણે બનાવ્યા હોય આઈડિયાઝ, તો એ લોકો એ બહાને લે અને પછી વાંચે, તો એ લોકો વાંચીને કંઈક નવું જાણશે. એ અમારો એક વિષય છે કે કે કેવી રીતના વાંચશે. અને અમે રિસર્ચ કર્યો કે લોકોને આવું કંઈક નવું હશે ને તો એ લોકોને લેવાની ઈચ્છા થાય છે. એટલા માટે અમે આવા નવા આઈડિયા લઈએ છીએ અને એકદમ સંક્ષિપ્તમાં લખીએ છીએ કે લાંબુ લખીને કોઈને પાસે સમય નથી.